દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
બાંગ્લાદેશમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચાર અને ઇસ્કોનના સંત ચિન્મયદાસજીને તત્કાળ મુક્ત કરવાની માંગ સાથે સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વનિતા વિશ્રામથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. બાંગ્લાદેશમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને સુરતમાં રેલી યોજી વિરોધ કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ ભાઈ બહેનો પર અમાનુષી અત્યાચાર અને તાજેતરમાં ઇસ્કોન મંદિરના ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિની માંગ સાથે સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વનિતા વિશ્રામથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુવાદી નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
સાહેબ, આપનો પરિચય?
કથાકાર અભય બાપુ, કતારગામ.
આજે શું રજૂઆત લઈને શું પ્રદર્શન કરી રહી છે?
વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા જે આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બાંગ્લાદેશમાં થયેલી રહેલા લઘુમતી સમુદાય અને ખાસ કરીને હિન્દુ સમુદાય ઉપર જે હુમલા કરવામાં આવે છે, અત્યાચાર કરવામાં આવે છે, તે લોકોને મારી નાખવામાં આવે છે, બેન બેટીઓ પર બળાત્કાર કરવામાં આવે છે, એના વિરોધમાં આજે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ મહારેલી દ્વારા કલેક્ટર શ્રી સાહેબને અમે વિનંતી કરવાના છીએ કે આપ શ્રી અમારી વિનંતી, અમારી ભાવનાઓ સરકારશ્રી સુધી પહોંચાડો અને ભારત સરકાર બાંગ્લાદેશની સરકારને કડક શબ્દોમાં સૂચના આપે અને હિન્દુઓની હિતનું રક્ષણ થાય, હિન્દુઓની અસ્મિતા છે એનું રક્ષણ થાય અને હિન્દુઓના ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ અત્યાચારો વહેલી તકે ઝડપથી જેટલા થાય એટલા વહેલી તકે બંધ થાય.
આપનો પરિચય? આપનો પરિચય.
મારું નામ નંદકિશોર શર્મા છે. હું અહીંયા સુરત શહેરમાં એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું. આજે સમગ્ર દેશમાં બાંગ્લાદેશમાં હિન્દુ અને અન્ય જે અલ્પસંખ્યકો છે, જૈન, શીખ, બૌદ્ધ, ક્રિશ્ચન, એવા બધા જ અલ્પસંખ્યકો ઉપર જે પ્રકારે એમના ઘરો સળગાવવામાં આવી રહ્યા છે, એની દુકાનો લૂંટવામાં આવી રહ્યા છે, એ લોકોની હત્યા કરવામાં આવી રહી છે, બહેન દીકરીઓ ઉપર બળાત્કાર કરવામાં આવી રહ્યા છે, એવા જઘન્ય અપરાધો એના વિરુદ્ધમાં આજે સુરત શહેરમાં પણ એક વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમે રાષ્ટ્રપતિ શ્રીના નામે એક કલેક્ટર શ્રીના આવેદનપત્ર આપવામાં અમારા દ્વારા આવવાનું છે, જેમાં ત્યાંના હિન્દુઓની સુરક્ષાના ઉપાય કરે ત્યાંની સરકાર, જે ઉપદ્રવીઓ છે એને કાનૂની સજા આપવામાં આવે અને જે પીડિતો છે એને ન્યાય મળે એ પ્રકારના ઉપાય કરવામાં આવે અને હિન્દુ સમાજના જે મંદિરો નષ્ટ કરવામાં આવી રહ્યા છે એને ફરીથી પુનર્નિર્માણ કરવામાં આવે એ પ્રકારની માંગણીઓ સાથેનું એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને અમે આપવાના છે.
કેટલા લોકો જોડાયા છે અને કયા કયા સંગઠનો જોડાયા છે?
અહીંયા કોઈ એક સંગઠન દ્વારા નથી, આ સમસ્ત આપણા સુરત શહેરના રહેનારા હિન્દુ, જૈન, શીખ, બૌદ્ધ, ક્રિશ્ચન એવા બધા જ બાંગ્લાદેશમાં રહેનાર અલ્પસંખ્યક સમાજ છે, એ બધા જ સમાજના પ્રતિનિધિઓ અહીંયા છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.